દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ ઉનાળામાં જે છોકરા પહેર્યા હતા ને, મારા છોકરાના મોનના છોકરા પહેર્યા હતા. આ તો એ બધી બાયરીઓ આવી જાય છોકરોની. મારે છોકરોને હોઢો ફરો બાપરો, એના ઉનાળામાં તો હોઢા ગયો થઈ ગયો. શું કરવાનું ગયો? હવે વયો મરે ને બાવરે થળિયા જેવો મોકલતો જ નહીં બૈરાની ને બાપરાન. શું કરું? ના તો મોરવાઈ ઘેર જાઉં, ખોડિયા બે શબ્દ ઠોકારું ના કે તો એના ઘાટ લઈ જાઉં. મેં ભાઈ ફોન કરો લે જઈએ બાયરી ના બાપરીન. મારો છોકરો ખાતો નહીં પીતો નહીં રોવા છે બાપરો, ઊંઘતો એ નહીં હમોરદો. શું કરવાનું? આ તો આ પહેલે ત્યાં નહીં તે છોકરો કે મા બાયરીને લાવો બાપા, હું લાવો? અત્યારે પેલો ખોરભાઈ ઘેર જવું ના હોય તો ચા પાણી કરતા હોય ઘેર જઈને ફોન કરાવીએ.
બબલાલ, હું શેતર મોટો મારવા જતો હતો,
ત્યારે કારો ભાઈ તમે હા તો જેમો બેમો જતા પા તમે તો
એટલે તમારા છોકરા બહાર તેરવા જવાનું નહીં કુ.
તે આવવું પડશે તમારે ચોકન.
હું તો કાલ જઈને આવ્યો મારા છોકરાને બહાર તેરવા.
અને આ ત્યાં આ મારે પેલો વેવાય થાળિયા જેવો મર્યો બાવરિયાના.
એ તમારે પેલો મોરવાઈ રહ્યો ને એનામાં ઠેકાણો નહીં.
એ રે એ લેબરા થાળિયા જેવો છે પછી.
એ વેવાઈ અને તમારે પેલો હરે ને બે જણ એ નહીં હારા પાછા દારૂ પીવી છે.
ઓવા સાચું ગયો. એ ખોડિયા બે ધોકા મેલું ના આવે તો.
પેલા ખોડભાઈ પૈસા ખોય વચ્ચે રહીને.
ઓવા ના કીધું લેબરા થાળિયા ને બાવરિયા થાળિયા જેવા મર્યા બે બે.
જવાન થાય ફોન કરજો, આવશું પાછા અંગાત.
ના યા બુર્યા તો ધોકા પડી ખોટા.
હા તો ચલ લઈ જતા આવીએ.
ખોટું જવા દે, તમારે પેલી હોરી રૂરેટી બગડશે.
હા ત્યાં જતા આવો, તેડી આવો તારો.
હા જઈએ. હા હા બરોબર કીધું એટલે આજે તમે યાર કારુભાઈ. હા જોઈએ આવા માણસ સારા કારુભાઈ જે છે માણસ વ્યવસ્થિત ને બધા. ના ખોરભાઈ ઘેર જતા હું.
તેણી આવી છે ને ડીજે બીજે વાગવા માંડે. આ ગામમાં કેટલા છોકરાને હગો કરાયો, પણ કોઈ મારા ઘેર થઈને નીકળે પણ કોઈ મને બોલાવતા નહીં. આ ઓઢા ફરવા દેવાના હતા બધોન. આપણા બાબુના છોકરાને હગું કરાવ્યું છે, તેડવા જવાનું આવતોય નહીં.
ખોરભાઈ
વાતોય ભૂલો પડે વાત.
આ પરે બે આવવાની કે મોચ
મોતામાં કા બેહવું, આમ તો દોઢા થઈને અટકા પેન થઈને આમ જતા.
તે દોઢાઈ જવું પડે, સીધાઈ જવું પડે તારે તો.
આ ગામમાં કોઈ હગો કરાવતો નતો. પેલો તારો છોકરો ઓઢો મરી જોત.
તે આગો કરાવી દાદર મારી ગયો.
બે જ આવી બે જ આમ શું કરવા આવ્યો તો કે આવી
જવું નહીં ઉત્યા નહીં આવી આપડે.
ઉતેણી તો આવી છે, પણ છોકરાએ દારૂ બારૂ બંધ કર્યું છે કે નહીં?
આ છોકરો એક સોટો મારજે પોણી ગલા જે એમાં તો થઈ ગયું.
પેલા મારા વેવાઈનો કેટલો ઠપકો આવ્યો તો ખબર છે?
હવે ભાઈ સાહેબ બાવરાન થારિયા જેવો એમાં થઈ ગયું.
બાવા થળિયા જેવો છે તે તમે છોડી આલી છે તમોન. તમે ત્યાં છો,
આ સોટો મારે છોકરું છે એમાં થઈ ગયું.
તમે જ મુઢા.
તું થોડું રાગી બોલ, હું બેરો નહીં કોઈ. આ નિકન જઈને આવું બોલતો ના ના કઈ પેલો એનો હારો રહ્યો ને આડું લઈને ફરી વળશે તને.
તે આડું લઈને પછી આપણે લેબરાન આડું લઈને જઈશું, બીજું થાય છે
બહુ લેવા જવાનું છે નહીં એમને જવાનું, તમારે તો આમ મોઢું રાખવું પડે નેતું.
કોણ તે નેચું રાખે તો અમે નેચા થઈ જઈએ, તમને ખબર નહીં તાન.
તાણ અને છોકરાને થોડી શીખ આલજે કે ના પીવા હતા ના કે મોકલશે નહીં પાછો.
આ સુધરી જઈએ તો નોકરીઓ જાય, મહિના પચાસ હજાર પગાર પાર છે મારતો.
એના હારા નામ શું છે તને ખબર છે?
હું સર
સદો ભોડાળ. આખા ગામમાં કોઈનું નહીં ખમતો.
બોડારે બાવડે થર્યું કેવાય યાર, તમે સમજતા તમ નહીં.
આ તો હું થોડો મજબૂત છું તે હગું કરાય તો મારું કીધું મન રાખ્યું તું. એકલો જઈએ ને તો ચંપલ લેવા નહીં રોય
હા તે આપડે બૂટ પહેરીને જઈએ, ગાંઠવા જ ના પડી ચંપલ, તમે સમજતા ચમ નહીં યાર. આ જો આયા
તારા.
અલે આ ખોલભાઈ કેમ બેઠા?
હા બોલો પોપટલાલ.
આ બાબુનું તો આવ્યું છે.
બેહો બેહો, વાત કરું બધી,
આયા કરે રિક્ષા ભરતા નહીં અત્યારે,
હા
વાત કરું બેહો બધી,
પણ બે હજી બેઠા લઈ રીસે બલવાલ વાત આયે
બેહો બેહો
બે હવાન કરો.
ભાઈ ડફડો જ નાખે છે.
બેહો.
શું છે?
ઓહન છોકરાને બાયડીને તેડવા જવાનું છે તે હું મોરવાઈ છું.
હમ હમ
તે રહ્યો છોકરો પીન ગયો તો એકન ડખો કરીને આવ્યો છે.
તે બેહારી મિલકતમાં વીસ વાર સુધી
પણ પહેલી ઉત્યાણી છે.
તો પહેલી હોય કે બીજી હોય ચાલ
એ પોપટલાલ, તમારે નહીં લાય બરસ એમો,
લાય તો બળસ કે
તમે કોઈ મોરવાઈ થયા છો વચ્ચે?
ગરમી છે
આ ગરમી મને ખબર, તડકો પર ગરમી પર હશે.
લાય બળે કે તાલ પીલી કઈ બક બક કરે તો ના મોકલે.
હે મારા કુવા,
આ તો ખોડીઓ મોરવે છે મું હોય ને તો એ કર્યો તમારે આડો ખવડાવો.
હા આ તું માર મોરવાઈ બને ને આવે, આ તાર ટોપી દોઢી ને સીધી કરી નાખી દારા દોરા દારા.
એ તો એમનેમ નહીં સીધી થતી.
બાબુ તમે છોકરો પહેણાઈ
હા
તાને
રહ્યા છો આવી.
તે પૈને જ રહી એમ તો કહીએ આમ
મુલે તને કઈ કઈ થાચો તો તું ચો મોરવાઈ આવવાનો થયો છે.
અલે આવી થયો છું પાર પાડવું પડશે કવિ, મારે
તે અમે શું કરશે તે
શું કરશો? બે બે
લેવા જવું પડશે કવિ.
પણ તો આડો ખા હતો.
નહીં રહેવાનું
એમ તો મારું કીધું તો વાપરા છે પોડાળ પાછો.
હા એવું હોય તો પછી કહેજે મન.
ઓહન તો આડાવ જ.
એમ નહીં કદાચ એવું લાગે તો મને ફોન કરજે, હું આવી ગયો.
સારું હેડો, કેવું ચાલે છે બીજું?
ના તમારો ખોરભાઈ
જેમ બેમ
અસલ હવે અમે જેમ આવી જશે ઠેઠ એક દાડો આવી તો હળો બધા ચા તમે મેળવરાવતો જ પીઓ
આઈ છે બાબુ બેસ.
બે આવ્યો તે
લોન ટોકો પાડું ચા બા મેલ.
નકર બાબુલાલ કે
સવલે એ ચાબા મેલજે, આયા છે બાબુલાલ ને.
એ આખા દૂધની
લોટો પાણી બદલાવી ગયા છે પછી લોટો પાણી પાય
પણ તું થોડું બોલવાનું માપ રાખજો.
માપ જ રાખવું કે યાર.
એટલે તો
ના હોય પોપટલાલ ના ખોડિયા ના થોડો કગરો ના પગ પગ દબાવ થોડા તો કા તો મોરવાઈ બને ના તો રસ્તો હારો બતાવી આપણો વેવાય છે અમલ ધોકા મારે એવો સહી કરતા પોપટલાલ ને લઈ જાઓ તો આમ બે શબ્દ કોઈ બાપરા.
આવી હું એકલો એકલો વિચાર કરી આવ્યો છી.
હું કહેતો તો તને ખબર હે આ થોડું હું વધારે નહીં બોલી ગયો ભાઈ.
હું કહેતો હતો કે વધારે તો તું બોલી જ છે કાયમ.
પોપટલાલ પોપટલાલ હું કહું જતા રહ્યો પોપટલાલ.
શું છે? હવે જતા રહ્યા છે.
હું તો બોલી જવા તારે માફ કરજે, બીજું કહું યાર પગે કરું.
હે હે ડફલાડ આગો જા, આગો ઉઠ ઉઠ. જો એ ખોલા, જો હું ખોલા, હું આવું.
એ ના હોય તો લઈ લેવો અને એટલે બે શબ્દ કોઈ.
આ તું સાંભળતો તો કેટલું બોલ્યો છે.
હા રેડો, કઈ જવા દો કઈ.
આ જે
હા
અલે આપણા ગામનો છે કે જેવો તેવો હોય.
બોલે છે હું નહીં બોલતો.
આ તો તું કોઈ છે એટલે આવું તને જા હેડ આવો.
હારો તૈયાર થઈને આવો,
તે અમે તૈયાર તો હું જાઉં
હા
તૈયાર થઈને આવો.
ઘેર, ના હોય તો
ગાડી છે કમ
ગાડી કરી છે બાબુએ,
તમે તમે કઈ કરીએ આપણે હું
ઓલે આ તો સાયકલ ઉપર લઈ જાય એવો છે.
રિક્ષા કરી છે.
હા રિક્ષા છે ચાલશે.
હા રેડો,
સારું હેડો તાર.
લેડો.
એમ તો હું ના મોકલે.
તમે થઈને આવો નહીં ભાઈ.
અરે એ ના મોકલે ને ભાઈ તો ગામમાંથી બીજી લાવીશું.
હા રેડો,
એમ તો હું જમ તમ નહીં.
પણ પોપટલાલ
હા તો હું આવું તાર ખોલ ભાઈ.
હા રેડો,
પાંચ હજાર ખર્ચે પાંચ બીજા ખર્ચે.
ખોલા કેટલા જવાનું છે?
રેડો આવી ગયો. આવી ઉતરો તા તો બેહી રહ્યો છે આવી. આ પેલું હમું દેખાય
ખોરભાઈ આગા ખોરભાઈ આગા રહ્યો કે તમે યાર
તું તો જબર રહ્યો છે આટલા બધા છે.
અલ્યા ખોરભાઈ અકરાઈ ગયા રિક્ષામાં તો.
ઓય ઓય
તે તમારા માટે ગાડી કરી હોય બાબુ, તાર સારું હતું.
તે મોરવાઈ થયા છે, પોણી બોણી મંગાવો કે
કીધું તો હેલિકોપ્ટર કરે, પોપટલાલ ના પાડતા હતા.
હેડો આવી
આ ઠેલી લઈ લો હડો.
પોણી બોણી મંગાવો કોક.
પેલું ઠેલું લાયા લઈ લો પેલું હાલ્લો.
આ હાયરો લાયા કો હમો.
ઓહો લાવો આયડો છે આ તો.
વાતાવરણ ના તમારા માટે લે તાન
ઓહો તાર વહુનો આયડો
લે
બાબુલાલ,
ઘેર તો
આ તપેલા પોણી પાવ લ્યો લ્યો.
પીવો. આ ખોલભાઈ પા ખોલભાઈ તરસ્યા થયા છે,
આ આઈ ગયા
વેવાય તો દેખાતા નહીં.
અરે એ તો ક્ષેત્રમાં ક્ષેત્રમાં એકદમ ભાત કોઈ છે.
ઈ ના મોહણીયમ જઈ ગુ.
તાન.
તાણ
આ ધોકા ખાવ તો બે ખાઈ લેજે ને કીધું
બાવળિયાના બુંદા જેવા છે.
આ આવું કહેતા નહીં, નકા આડું લઈને હમ પડશે.
ઓહો જૈન
અમે ચો કમ છીએ તાન એનથી.
અને તને કોને તેડાયો તો વાકણ આવ્યો
આ તમે ડપ
અલ્યા બાબુલાલે ફોન કર્યો તો કોઈ આવી જજે,
છી?
એટલે
અત્યારે તેડવા જવાનું છે.
બે ધોકા ખાવા માટે લાયો
અરે બાબુ, આ તો જોન નહીં જોડે, આ તો તેડવા જવાનું છે.
એ ખોલભાઈ તમે હા ખોખો આ બુંદા જેવા બુંદા જેવા ચોઈ લઈ લાયક ધોકા ના ખવડાવો
સરપંચ. આ ખવડા છે સદો ભાઈ, આ તમારું ચિંતા છે. આવ કરવા લાયા પોપટલાલ ના.
તાન.
જો કામ ઉડવાન થાય ને એટલે કસી દેવાના આપડે બેવાન ગોપ ઉડતા
આ નહીં કાર્ય લાયા, આ કાર્ય નહીં લાયા.
મેલું તો નહીં કે.
તૂટવા. જો આ સદોજી કેવા ઊંઘે
અરે હા સદોજી વાર નો
પાટણા મેં કે લોપલે લોબા જશો.
ઓ આવન વેવાઈ છી, વેવાઈ હોવાના.
આ તમાર વેવાય છે.
થોડા શેટી રહેજો.
ઓ મને આગળ હેડવા દે ના હોય તો યાર.
ઉઠાડો ઉઠાડો તમ ના
સદાજી,
હા ખોળાજી, આવો આવો આવો.
અરે આ તમારો યાર લીલા
ખાસા દાડે આયા.
કેમ છો
લીલા લહેર છે યાર,
હા હા
મહેમાન?
કોણ છે બધું?
તેડવા આયા
વાર ગોરુ કાઢવા આયા.
તેડવા આયા છીએ
છીએ.
આવો રોમ રોમ.
તાન.
દાઢી કરાવવાની બાધા રાખીએ કુ.
હા એ એ કોને તો પાછું લાયા ડફલાન?
અરે પોપટલાલ જોજો,
એ હે
મારે કોઈ ખોડિયા વ્યવહાર નહીં રાખવાનો.
ખોલોજી ક્યાં કે તાન
હા તો હું જે કહું બે હો.
અમે બે તો ભરાવ
તારા તોય બે હું નહીં, તું તો વ્યવહાર કે બાવળિયાના ઠંઠા જેવો છે. બેસ ભોય બેસ.
બાર બુંદા જતે દેખો આઈ.
આ લાયા છીએ બોટલ
કયો તમે તાર બે શબ્દ કયો.
ઓમે તું ઓમે હું કરવા આવ્યો છું?
પણ ઓય બેસીને ક્યાંક
બોલતો ના, જે કોઈ હોભળી લેજે ના કહો ઓઢો રહેશે પેલો.
નકર તમ પૈના દીધું તો ઓર્ડર ખોર ભાઈ તમે
અલ્યા છૂટું લેવાની વાત કરતા હતા, પણ આ તો કોઈ હોભળી લેજે તું.
હો આપડી લો તમે કે એટલે.
હું કઉ છું ગોબે
હા આ ફૂલ તો ના બે તમે યાર
પાણી બોણી મંગાવો.
અરે પોણી નહીં અમાર તમારો ઓલે હમણાં હમણાં ઠંડો મંગાવ, તમે બેહો કરી વાર.
ઓ તો મહેમાન થઈને આયા છીએ.
શરબત મંગાવી છે તું એ સમજતો તમ નહીં.
ગાડી જઈ છે લેવા મેહોણા ઠંડુ તમારા માટે સ્પેશિયલ.
ઓહો, કે આ ગાડી
આખી ગાડી એ બાવળિયા થળિયા જેવો રે. તમારે હું બેવાઈ શું કરવાનું છે?
અમારે કોઈ કરવાને તેરવા આયા તા બાયરીન.
અલ્યા તેડવા અલ્યા ખોળાજી તમારો આમ બુદ્ધો શક નહીં, આમ બહેરો જેવા હું બેસી જો છો આઈ આઈ.
અરે પણ મોકલો કવિ, જે થઈ ગયો થઈ ગયો, હવે નહીં કરાય યાર.
આ બધો ગોમનો ડફણો શું કરવા હોય મારા મોતે લાયા છો?
તમે જવાબદારી હું લઉં છું,
અમે ડફરો છીએ ચાલ.
બસ મહેમાન બંધ થઈ જાઓ, વધારે ગરમી ના કરાવતા.
હા, અમે તો ભલ ભલો તોડાયો અને ભલ ભલો હંધાયો.
ગામના અમારા ગામના મોખી છે રે.
અલ્યા તારે ગોમનું હું કશું મારે શું કરવાનું છે આપણા કાંઈ કોઈને?
ચાલે આજે વનશું
વે ભાઈ લેવા આયા છીએ કોઈ.
અલ્યા તોય ડફણો લાયો તો હોભળવા નહીં દેતા.
લેવા ચાલ
બે કુવાડા છીએ તે કોઈ હાલજો બે સોરીઓ પાછા.
વધારાની
હેડવાર કરજે. બોલો આપણે શું કરવાનું છે?
કાકા આપણા કોણ હે?
મોકલો.
આ લેવા આયા કોઈ કે ને ના તાર કોને મને લેવા આયા છી?
બુંદા લેવા આજે ને કાલે નહીં મોકલવાની.
તમારે લઈ જઈએ.
બંધ તો એવું કે છે તું કે
પેલો પી પી મારા બુંદા કદી નહીં મોકલવાની કાકા યાર. નાની પાડે
કહી દે, ના હોય તો જે કહેવું કહી દે.
હું પીવા છે
તમે પેલા ચોખવટ કરતા ના મોરો યાર.
આ બોડાર ચમ આમ કરી રહ્યો છે?
નહીં મોકલવાની યાર, જે કરવું કરી લે કે.
બોગ્યા ના બે શબ્દ આગો લઈ જવો પડશે.
આ હું ખવડાવ્યું છે તો આવું કોખડું કોખડું બોલા બહેરો જેવું આમ.
તાર
તમે તો ખોળા બેહો ખોળાજી,
અમે તો એક કોલા પી લાયા છીએ, પણ એને હું પીધું એ લીડલ કરો છો
મારે છોડીને મોકલવા નહીં, એક હજાર ટકા કઉ છું નહીં મોકલવાની.
બેહો સદાજી, બેહો તમે.
એટલે બીજા બોથવાલ છે.
એ મોટો પાણી બોલી.
તાલ સંભાળીએ છીએ કે
અલ્યા તો પેલું આડું ખાટને આપણા દોડીને લઈ ના
તો કે પોપલા
તમારા છોકરાને દારૂ
હોય તો
મોકલ છી યાર,
બંધ કરાવો કે યાર.
ના તમ મોકલે
મોકલ છી.
તું જાને મારું હાથ લેતા અરે નહીં
ઉપાડીને લઈ જવાનું છે.
નહીં હાથ ફેરા
ગોઠી.
તાન
ફરા.
અલ્યા સદાજી
અલ્યા નહીં મારો, અલ્યા આ દોઢ મો બોલા તો ના ચાલે ખોળાજી યાર.
પચીસ લાખ ખર્ચો કર્યો છે. અરે તમે યાર પચીસ લાખ રૂપિયા ખર્ચો કર્યો છે, હવે મોકલો ના કેવું થાય?
બેહો તમે શાંતિથી યાર, હોભળો મારી વાત.
ચાલ
અલ્યા ખર્ચો કર્યો તો તો અત્યારે તો ઘર પેલું એ કરવું હોય ને
તો
તો હોત રહેવું પડે, નકર પી પી નું
પણ હું
એટલે હું
તું
જવાબદારી લઉં છું યાર.
ઘર હોશ કરવા કરિયર બોલાવાનો.
અલ્યા કેટલા વખત જવાબદારી લેવાની? લાય લાય જતા ઊભું થા ને તું આગતા તું આગતા ખોળા તું આગતા દે બે વન પાડવો છે બોલ.
એ હું સા હું સા
અલ્યા યાર આવું ના કરાય, જપો યાર.
ના અલ્યા ના ચાલે યાર, તમે છે.
અરે સદાજી ભાગ છે.
મહેમાન શકું છો.
અલ્યા મેલક તું યાર બૈરા જેવો છે, મેલવા મોટક
ચાલ
અલ્યા જપો,
લેવા આવી ગયા
અરે હું મેલા
તાર પર
અલ્યા વેવાઈ ના મરાય યાર.
મેલા હલો.
હું વેવાઈ ના મળે એટલે તું ના હા
ચંપલ લેવાની હમણાં.
આ તો
હા, તું ચપ્પલ લઈ આવ્યો છે.
અમારે
અલ્યા મૂકી છે.
એ એ
ના ના
અલ્યા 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 ધપો લ્યા.
ઓલિયા તો લમ કરી જા.
નહીં તો અલ્યા મેલકી મેલકી મેલવા આયા છે
અરે અરે મોકલવી પડે.
અલ્યા તું એ ધપકા બેસ કે શાંતિથી.
મોકલો.
અલ્યા મેકલું છું ખોળાજી, તમે મેલો ને.
અરે ના મેલાય યાર. હું
મેકલ છી મેકલ છી મેલવાન કોઈ.
જો.
અરે તમે હેડો યાર, આવું ના કરાય યાર.
અલા અલ્યા તું તો ખોળા કોઈ હગું લાયો છે આર્યો.
એટલે હાકુ તો હારું છે, બાબુ ને બધા હારા છે.
અલ્યા કાલ તારો ની પૈણ ઘર ખાઈ ગયો. આ મારો પોચ વરનું હગું છે.
ના કાકા,
હા રેડજો બે છે.
આવો હગો કરાવશો નહીં ઓબો રોબો તો પછી કશું કેવું નહીં. આવું
પણ મારે હું આખા ગામમાં કેટલો હગો કરાયો છે.
આવું આવું છે બધા.
આવું નહીં, આ તો છોકરો થોડો પીધા છે એટલે યાર.
લેવો મોટા ખોળાજી, તમે તો મારી ગામમાં આબરૂ કાઢે છે. આ પોર આજની પરણાયેલી તેડી તેડી થતો કે સદાબા તમારે છોડી નહીં મેકલવાની.
છોડીને તો તમારી લઈ જવાની તમારે. બાબુનો તો બાબુ લાખ રૂપિયા માણસ છે.
અલ્યા વેવાઈ મોટે કોળા છોકરો પેલા ચડાયો હું ગોઠી
એનો છોકરો ખાલી થોડો પીધા છે ને એટલે, નકર પૈસા પૈસા કમાય છે પાછો.
છોકણ સાથે અત્યારે શક બસ આ દુનિયામાં નહીં.
સર સર નોકરી ગયો છે.
અરે એ નોકરી શું કરવા પી પીને બધું ફન કઈ નાખે છે.
પણ એવું હોય ને તો કાલ હું બધાને લઈને આવું, તમે સહી કરાવી દો કોળા કાગળ ઉપર અને પછી મોકલો.
હું વાત કહું, મને તો ગમતું જ નતું, પણ આ છોડી કે મને કાકા ગમે છે. એનું માથું બોઘેણા જેવું હતું.
હવે મોકલો ને, હવે જે થયું થયું, હવે છૂટું લઈએ કોઈ ના પેલું એ થાય.
વિવાહ પછી ખબર પડી આપણે.
મોકલું છું જો પોત દાડા ખોળ ભાઈ તમારે સરમે પોત દાડા મોકલું છું, છઠ્ઠા દાડા સોળી મારા ઘેર જોવે.
હા તો કાલ અમે બાબુને બે આવી ગયું, તમે બીજો તો નહીં લાવવા.
કાલ નહીં ગાડી ગાડી આપવું, તમે મોકલશું તૈયાર થતી છે બરોબર, તેના તમે લઈને જ જો.
પણ બાબુને જોવો સહી, તમે હમણાં મારા ઉપર ચડી બેહો છો.
મારે એની નહીં, અમે તો તમને ઓળખીએ છીએ, બીજા કોઈને નહીં ઓળખતા. કોમ કરો તાણ.
હા
કાલે અમારે વ્યવહાર ને અમારે તમે રહ્યા ને બેન લઈને આવો ને કોળો કાગળ લેતા સ્ટેમ્પ ઉપર સહી કરી આલો તો મોકલું, નકર પછી મારે નહીં મોકલ, નકર પછી છૂટું આલ દે પર આવે.
તાણ
ના ના છૂટું તો ના લેવાય યાર.
લે તું ક્યાં કઈ તને કશી ખબર પડતી નહીં?
એમ જ કહું તાણ, હાલ ખાલી હાથે ઘેર જાઓ, કાલ કાલ આવજો બધા લઈ.
ના તો કોઈ આ તો શેતમ તમ મને ખબર હતી, અઠવાડિયેથી હું શેતમ મને ખબર છે કે તમે તેડવા આવવાનો હો છો.
તમે છે તમે હતા.
એમાં શેતમ રહું છું નહીં છોકરા, હું કે આબરૂ ના થાય.
તાણ ગોમાં તો મારે આબરૂ ના જાય યાર તાણ.
અરે પેલા મારે જવું પડે, પેલા રિક્ષા લઈને જતા ના રહે પાછા.
તે કેટલા વાગે ભાઈ આવશો?
કાલ સવારે આવી જઈશું અમે તો.
હારો રો હો,
હા
હા,
ન ભૂલ ના થાય પછી.
અરે આવજો હો ને,
ફોન બોન કરજો ને.
તમારે હોય આવવાનું છે, અમે તો અહીંયા આવીશું.
આવજો એમ કઉ છું.
હા એમ કયો આવજો હો, મહેમાન આવજો તે તાર.
અને આડો બાડો ભાઈ મેલ દેજે તું.
ઓ ભાઈ, માટી માટીથી પણ ખંચેરી પાસે ન પાછી ગોમાં જઈને તમારે આબરૂ જવા પાઈ નકર.
હા તમારા કાકા એ વખત ધક્કો મેળવી પડ્યો ભૂઈ.
એ તો ભાઈ અમારે રહેવું પડે, કેવું પડે તમારી યાર, મોર છો યાર.
અરે હું જઉં છું, રિક્ષા પડી છે મારે ત્યાં.
હા રડો, હા તા લેવા કાકા.
જોઈ વાળું છોકરા, જોયો મારો ઝપાટો?
તાણ વાત સાચી કાકા.
આ તો ધોતી પહેરી તું ને પેન્ટ બુશર્ટ પેલા પહેરતો ને ગોળો જ વાળી થઈ જતો થોડી, ખબર છે ને તને?
હા ના તો કાકા મને ખબર છે બધી યાર. તાણ તાણ બેવા તાણ.
તાણ ના તો પણ કાલ તૈયાર રહેજો. આ તો નહીં ડખો કરી પછી ઓહો રાખવી પડે.
ઓહો, હારું નહીં હારું, મને તો હું આવી ગયું પેલા છે ભૂઈ પડે ધોતી ને અડી ગઈ પેલા તો યાર.
પણ ખોળા તો નાહી દીધો તો હું એ હાર તું ચાર પોણ પોણ બદલાય હો.
વાત સાચી કાકા. હા રડો હા.
હારું.